હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ખજૂરમાંથી હેલ્ધી બાઇટ્સ બનાવીશું. એ ખૂબ જ સરસ છે અને એટલા બધા ગુણકારી છે કે જેને વાત જ નહીં કરવાની. એ માટે મેં અહીંયા ગાડી ખજૂર લીધું છે. રેગ્યુલર ખજૂર પણ લઈ શકાય અને કાળું ખજૂર પણ લઈ શકાય. મેં અહીંયા સીડ્સવાળું ખજૂર લીધું છે, એટલે એને ઉપરથી જે એનો ભાગ હોય તે કાઢવાનો છે અને એમાંથી મારે ઠળિયા કાઢવાના છે. તમે અહીંયા ગાડી ચાહો
સીડલેસ ખજૂર પણ લઈ શકો છો, પણ મેં અહીંયા સાદું ખજૂર લીધું છે. કાળું ખજૂર પણ લઈ શકાય છે, પણ સીડલેસ ખજૂરમાં પણ એક વખત આપણે જરા ચેક કરી લેવાનું અને કાપી લેવાનું કે જેથી કરીને એમાં કોઈ ઠળિયો રહી ગયો હોય તો તે પણ નીકળી જાય. જો ઠળિયો આવી જાય છે તો સ્વાદ બગડી જાય અને દાંતમાં આવે તો એ કંઈક અજીબ લાગે છે, એટલે ખજૂર હંમેશા ચેક કરીને જ વાપરવાનું. ચલો, આપણું ખજૂર કપાઈ ગયું છે. હવે આપણે પેનમાં એક ટેબલ સ્પૂન જેટલું ઘી લઈશું અને આ બધા ડ્રાયફ્રૂટ્સ આપણે આમાં થોડા થોડા સાંતળી લઈશું. મેં અહીંયા વન ફોર્થ કપ લીધા છે અને કોઈ કોઈ એક બે ટેબલ સ્પૂન લીધા છે. તમે તમારી મરજી મુજબ લઈ શકો છો. કાજુ, બદામ એ મેં વન ફોર્થ કપ લીધા છે અને પિસ્તાચિયો મેં one to two table spoon જેટલા લીધા છે. આ રીતે કાજુ અને બદામને જરા વધારે શેકાવાની જરૂર પડે છે, એટલે એને મેં પહેલાં લીધા છે. હવે પિસ્તાચિયો નાખ્યા છે. આમાં આપણે આપણી પસંદ મુજબના ડ્રાયફ્રૂટ્સ નાખી શકીએ છીએ. Melon seeds લીધા છે, તમે અખરોટ લઈ શકો છો, પીકાન લઈ શકો છો. હવે તલ લીધા છે, ખસખસ લીધી છે અને કોપરાનું છીણ લીધું છે. પણ આમાં આપણે સનફ્લાવર સીડ, પછી પમ્પકિન સીડ્સ, જે ઈચ્છા થાય એ બધું જ એડ કરી શકીએ છીએ, પણ એનું પ્રમાણ આપણા ખજૂર કરતાં ઓછું રાખવાનું છે, એટલે કે અડધું હોય તો વાંધો આવતો નથી, પણ જો અડધાથી વધારે વધી જાય તો આપણું ખજૂર અને આ બંને વ્યવસ્થિત મિક્સ થઈ શકતા નથી, એટલે આપણે જરા એનું પ્રમાણ ધ્યાનમાં રાખવાનું છે. આ સ્વીટ્સ એવી છે કે જો તે નાના મોટા વડીલ ગમે તે ખાઈ લે તો પણ એનો વાંધો આવતો નથી. ઉલટાનો ન્યુટ્રિશિયસ છે અને ફૂલ ફાઇબર આયર્ન હોવાથી તે હેલ્ધી રહે છે. હવે આપણે એક એ જ પેનમાં ફરીથી એકથી દોઢ ટેબલ સ્પૂન જેવું ઘી લઈશું અને આપણી બધી જ ખજૂરને બરાબર સાંતળી લઈશું કે જેથી કરીને થોડી સોફ્ટ થઈ જશે. આપણે અહીંયા ખજૂરને પલાળી નથી, એટલે આ સ્ટેજ ઉપર આપણે જરા ધીમા ગેસે એને સ્ટો સોફ્ટ હલાવી હલાવીને, દબાવીને, પ્રેસ કરીને સોફ્ટ કરવાની છે.
ખજૂર ખરેખર બહુ જલ્દી અને સરસ રીતે સોફ્ટ થઈ જાય છે. જો આપણે એમાં પાણી નાખીએ તો બગડવાનો ચાન્સ વધારે રહે છે. પાણી પૂરું બળી બળી ના જાય ત્યાં સુધી એને શેકવી પડે છે. પણ આમાં આપણી ખજૂર સોફ્ટ થઈ જાય ત્યાં સુધી જ આપણે એને મિક્સ કરવાની છે. જો આપણે આ રોજ ખાઈએ એક કે બે પીસ, આમાં વડીલો પણ ખાઈ શકે છે, છોકરાઓ પણ ખાઈ શકે છે અને જેને ડાયાબિટીસ છે તે પણ ખાઈ શકે છે, કારણ કે આપણે એમાં ખાંડ, ગોળ કશાનો જ ઉપયોગ કર્યો નથી, એટલે એ બહુ જ હેલ્ધી છે. અને ડ્રાયફ્રૂટ્સ તો તમને ખબર જ છે કેટલા જરૂરી છે. ચાલો, હવે આપણું શેકાઈ ગયું છે ખજૂર, એમાં બધું મિક્સ કરી લઈએ. મેં એમાં એક ટેબલ સ્પૂન જેટલો સૂંઠ પાવડર અને હાફ ટીસ્પૂન જેટલી એલચીનો પાવડર મેં અહીંયા લીધો છે. આ ઓપ્શનલ છે, જો તમારી ઈચ્છા હોય તો નાખો, નહીં તો ચાલે છે, પણ અમને એનો સ્વાદ વધારે ગમે છે એટલે મેં એમાં એડ કર્યું છે. હવે આ બધું આપણે મિક્સ કરી અને ઠારી લેવાનું છે. એને ફ્રીજમાં ઠારવાની પણ જરૂર નથી. કલાક બે કલાક જો એ બહાર રહેશે તો પણ સરસ ઠરી જાય છે અને એના સરસ મજાના પીસ આપણે પાડી શકીએ છીએ. આ બહુ જ સસ્તી અને હેલ્ધી એવી ઘરે બનાવી શકાય તેવી મીઠાઈ છે. આમાં બહુ ટાઈમ નથી જતો, જેથી કરીને એમ થાય કે ભાઈ આખો દિવસ જશે, બનશે કે નહીં બને, કોઈ જ એમાં ચિંતા કરવાની જરૂર નથી. તમે એને બનાવી જ શકશો. બહુ ઇઝી છે. ખાલી ડ્રાયફ્રૂટ્સ પહેલાં શેકી લો, પછી ખજૂરને સાફ કરીને એને પણ ગરમ કરી લો, પછી બધું ભેગું કરી લો. છે ને કેટલી એકદમ સરસ અને સહેલી રીત. તો બનાવો આ ખજૂરપાક. ખજૂરપાક ક્યાં, આ તો હેલ્ધી બાઇટ્સ છે, આ બધાને જ ભાવશે અને નાના મોટા ડાયાબિટીસવાળા બધા જ ખાઈ શકે છે. અને એમાં લેડીઝને તો આની ખાસ જરૂર હોય છે, કારણ કે આખા દિવસની દોડ દોડાદોડ દોડાદોડ, બધાના ટિફિન અને ટાઈમ સાચવતા સાચવતા એ ખુદ પોતાનું ધ્યાન રાખી શકતા નથી. પણ જો સવાર સવારમાં આવા એક બે પીસ ખાઈ લીધા હોય તો બધાનું સચવાઈ પણ જાય અને પોતાની હેલ્થ પણ સારી રહે. એટલા જ ખાતર આપણું ધ્યાન પણ આપણે જ રાખવું જોઈએ અને આવું કંઈક બનાવીને આપણે ખાવું જોઈએ અને બધાને ખવડાવવું પણ જોઈએ. ચાલો ત્યારે બનાવો આ સરસ મજાની હેલ્ધી બાઇટ્સ અને પછી મને કોમેન્ટ કરીને કહો તમને કેવી લાગી આ રેસીપી. ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ના ગમી હોય તો પણ કોમેન્ટમાં કહેજો કે તમને આમાં શું ખોટું લાગ્યું, અને મેં આ વિડીયો જાતે બનાવ્યો છે તો આમાં કઈ ખામી છે તે પણ મને જણાવજો, જેથી કરીને હું નેક્સ્ટ વિડીયોમાં એને ઇમ્પ્રૂવ કરી શકું. Thank you for watching. ચાલો હવે આને કટ કરીને સર્વ પણ કરી લો. જુઓ, મેં એને ફ્રીજમાં નથી મૂકી, બહાર જ બે કલાક રાખી હતી, કેટલી સરસ સેટ થઈ ગઈ છે. હવે કટ કરી લેવાનું. કટ પણ તમે તમારા ચોઈસ મુજબ કરી શકો છો, ટ્રાયેંગલ, રેક્ટેંગલ, સ્ક્વેર કાં તો પછી ડાયમંડ શેપ. અને હા, આનો રોલ પણ બનાવી શકાય છે. આનો રોલ બનાવી અને એને ખસખસમાં તમે રગદોળી અને સેટ થવા દો, પછી એને કટ કરી લો તો એ રોલ થઈ જશે. છે ને સરસ મજાની રેસીપી? ચાલો ત્યારે બનાવો. Thank you for watching. હા, અને નેક્સ્ટ વીડિયો તમારે શેનો જોવો છે તે પણ મને કહેજો, તો આપણે અલગ અલગ રેસીપી બનાવીશું અને શેર કરીશું. Thank you for watching. Happy Diwali.